ઝાડેશ્વર વસાહતના ઐતિહાસિક તળાવના વિકાસને લઈને ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ દ્વારા 4 કરોડ 57 લાખના ખર્ચે બ્યુટિફિકેશન પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો. તળાવ અને તેના આસપાસના વિસ્તારને આકર્ષક અને આધુનિક રૂપ આપવાના હેતુથી આ વિશાળ પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેનું ખાતમુહૂર્ત રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે થયું. કાર્યક્રમ દરમિયાન અધિકારીઓએ જણાવ્યું કે તળાવના પુનર્વિકાસથી ઝાડેશ્વર વિસ્તારને નવું રિક્રિએશનલ ઝોન મળશે અને શહેરના સૌંદર્યમાં પણ વધારો થશે. સાથે જ તવરા તરફ જવા નવા બનેલા રૂપિયા 23 કરોડના માર્ગનું કામ પણ તેજ ગતિએ ચાલતું હોવાનું જણાવાયું છે, જે સ્થાનિક નાગરિકોની સુવિધા વધારશે. ખાતમુહૂર્ત પ્રસંગે ભરૂચ જિલ્લાના રાજકીય નેતાઓ, વહીવટીતંત્રના અગ્રણીઓ હાજર રહ્યા, જેમાં ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધોળકા ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, જિલ્લા પંચાયત સભ્ય સરલા પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી અને કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અતિથિઓનો સમાવેશ થયો. બીયુડીએના આ પ્રોજેક્ટમાં વોકવે, સોલાર લાઇટિંગ, સુંદર બગીચા, આરામદાયક બેઠકો, સ્વચ્છતા સુવિધાઓ, તળાવના સંરક્ષણ જેવા અનેક વિકાસ કામો સામેલ છે. તળાવનું નવું રૂપાંતરણ ભરૂચ શહેરના આકર્ષણમાં એક નવો ઉમેરો કરશે તેવી આશા વ્યક્ત કરાઈ છે.
આજ રોજ ભરૂચના ઝાડેશ્વર ખાતે અહીંયા ગાર્ડન તળાવ બ્યુટિફિકેશન માટેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. 4 કરોડ ને 57 લાખના ખર્ચે આજે અહીંયા ભવ્યથી ભવ્ય જ્યારે આ બનશે ત્યારે થવાનું છે, ત્યારે જે રીતે બૌદા દ્વારા આ 4 કરોડ 57 લાખ રૂપિયા આપવામાં આવે છે, એની સાથે સાથે ઝાડેશ્વર ચોકડીથી તવરા રસ્તાનું પણ જે નિર્માણ થઈ રહ્યું છે, એમાં પણ 23 કરોડના ખર્ચે એ થયું, ત્યારે આ વિસ્તારની જનતાને લાભ મળવાનો છે. અહીંયા તળાવ બ્યુટિફિકેશન થવાને કારણે એમાં જીમના સાધનોથી લઈને નાના બાળકોને રમતગમતના સાધનોની સાથે સાથે જે વડીલો છે એઓને વોકવેની સુવિધા પણ અહીંયા થવાની છે, ત્યારે એક ભરૂચના ઝાડેશ્વર ખાતે એક તમામ ભરૂચની જનતાને એક અહીંયા એક સરસ મજાનું ફરવાલાયક સ્થળ અને એ બન્યું હોય, ત્યારે હું તમામ ભરૂચ જનતાને હું અભિનંદન આપું છું.